નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આવેલા આંબેડકર હોલમાં ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત સરકારના કમિશનર મહિલા અને બાળ વિકાસ વિભાગના પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત સંકલિત મહિલા અને બાળ વિકાસ વિભાગ રાજપીપળા દ્વારા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવીની અધ્યક્ષતા અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ તથા જિલ્લા પંચાયત મહિલા અને બાળ યુવા પ્રવૃત્તિ સમિતિના ચેરમેન દક્ષા વસાવાની વિશેષ ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટેનો એક ઉત્તમ પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ મેળાના માધ્યમથી દર્શાવવામાં આવેલા વિવિધ પ્રોજેક્ટ્સ ભૂલકાઓને આકર્ષ્યા હતા. આ મેળામાં આવેલા ભૂલકાઓ કંઈક નવું શીખીને ભાથું લઈને જશે અને પોતાના જીવનને ઉન્નત બનાવી દેશના ભવિષ્યને વધુ મજબૂત બનાવવામાં સહભાગી થશે તેવો પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ સુંદર કાર્યક્રમ થયો, જેમાં બાળકોને દરેક રીતે કેવી રીતના તૈયાર કરવા એ આંગણવાડીની બહેનોએ ખૂબ જ સુંદર આયોજન કર્યું હતું. બાળકોને અભિનય ગીત દ્વારા, સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા અને સાથે સાથે બાળકોને પોષણમાં પણ કેવી રીતના એને સારો ખોરાક આપી શકાય, એ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ બાળક કેવી રીતના સારી રીતે રહી શકે એ માટેની અને સરસ સુંદર એના સંસ્કૃતિનું જતન કેવી રીતના કરી શકે અને એને કેવી રીતના સારા વિચારો દ્વારા આ દેશના એક નાગરિક તરીકે એને કેવી રીતના એને પ્રસ્થાપિત કરી શકાય એ માટેનું જે આંગણવાડીની બહેનો દ્વારા જે કામ થઈ રહ્યું છે એ ખૂબ જ સુંદર કામ છે. અને એમણે જે રીતના બાળકોને પ્રોત્સાહિત કર્યા છે, એમનામાં એક વિશ્વાસ જગાડ્યો છે. એક સ્ટેજ પરફોર્મન્સ કરવા માટે પણ મનમાં એક હિંમત જોઈએ, શક્તિ જોઈએ, તો એમણે એમનામાં એટલો એ સંચાર કર્યો છે. ખૂબ જ સારી રીતે આ લોકોએ જે રીતના કાર્યક્રમ કર્યો ખૂબ જ સુંદર કર્યો. દરેક બાળકોએ પણ ખૂબ જ હિંમતથી અને વિશ્વાસથી દરેક સ્ટેજ ઉપર એમણે જે પરફોર્મન્સ કર્યું છે, ખરેખર બાળકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આખી જિલ્લાની આઈસીડીએસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર જે લોકો છે એમણે પણ ખૂબ જ સારી રીતે બાળકોને સમજાવી કેવી રીતના શકાય એ માટેના એમણે વિવિધ જે અભિનય ગીત છે, વિવિધ જે એમણે પોતે જે રીતના એમણે પ્રોગ્રામ કર્યો છે એ ખૂબ જ સુંદર પ્રોગ્રામ કર્યો છે, ત્યારે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આવા જ કાર્યક્રમો થતા રહે અને બાળકોને ખૂબ જ સારી રીતે માર્ગદર્શન મળતું રહે અને બાળકો હિંમતભેર આગળ વધતા રહે એ માટેને સૌને શુભકામનાઓ પાઠવું છું અને શુભેચ્છાઓ પાઠવું છું.